અવાજ હરખો આવે છે?
હરખો જ આવે, બોલો.
રોહિતભાઈ રૂપાપુરા સુરત થી બોલો એમ ને?
હા,
શું આવી પોસ્ટો મૂકો છો?
મને મજા આવે એટલે.
તો હવે ગોપાલભાઈ ઇટાલીએ જો ગુજરાતની પબ્લિકને જાગૃત કરવાનું કામ કર્યું છે. પેલું તો
જાગૃત કરવાથી પબ્લિક નું પેટ નથી ભરાતું. બીજું તો
મેં પેલી વસ્તુ તો તમારા ભાજપની સરકાર છેલ્લા 30 વર્ષમાં છીએ, તમારી ભાજપની સરકારે કર્યું શું?
ઘણું બધું.
ભાઈ એ કઈ આયુષ્યમાન કાર્ડ કઈ દે, કઈ થોડા કોઈના ઘર ભરાઈ ગયા.
ઘર જ ભરાઈ જાય ને, 5-10 લાખ રૂપિયા દવાખાનું મફતમાં થઈ જાય. ઘર નો ભરાઈ જાય શું થાય એનાથી?
હમણાં અહીંયા મારા ભાઈ 37 રૂપિયાનું પેટ્રોલ નથી આવતું ને 37 રૂપિયામાં તમારા ધારાસભ્યોને ઘરના મકાન આપ્યા 5 BHK ના.
તો ગોપાલભાઈ ને કેજો રોડ ઉપર ફ્લેટ નો લે હો, તો મોટી માથે ઘરે જાય સીધો ફ્લેટમાં ખપ ખપ કરતા.
ઈ
એને કેજો રોડે ઝૂંપડું વાળીને દે, ફ્લેટ નો લે.
હમ
અને બીજું, તમારા ગોપાલભાઈ ગોકુલધામમાં 14 કરોડનો બંગલો બનાવે છે.
હમ
તમારે અહીંયા 37 રૂપિયાનું પેટ્રોલ નથી આવતું. એને કયો એમ કે ભાઈ તું 14 કરોડનો બંગલો બનાવી તો તારે નથી ક્યાંય જમીન, નથી ક્યાંય ફેક્ટરી, તો બંગલો ક્યાંથી બને છે તારે? બીજું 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 કેજરીવાલે જે 90 કરોડનો શીશ મહેલ બનાવ્યો હતો ત્યાં તમને કઈ ન થયું.
ઈ તો હે ને. હા
અહીંયા 37 રૂપિયાના ફ્લેટમાં તમારા બધાના પેટમાં તેલ રેડાવા માંડ્યું એમ. 23 લાખ રૂપિયા, 23 લાખ રૂપિયા મહિનાનું લાઇટ બિલ આવતું એના બંગલાનું.
ના મારા ભાઈ ના.
કેટલું? 23 લાખ રૂપિયા.
હમ
વિચાર કરો.
એમ તો તમારે મોદી બાપુ 10 લાખ 10-10 લાખ રૂપિયાના ઓલા પહેરે કપડા, અમે કઈ બોલ્યા?
પણ અમે કોઈ દી એવું નથી કીધું કે અમે સાદા અને આમ આદમી આવો કોઈ દોડ નથી કર્યો, સમજાણું? આમ આદમીનો દોડ કરવાનો અને પછી આવું કરવાનું. 14 કરોડનો બંગલો તમારાથી મારાથી બનશે? બોલો, બનશે તમારાથી?
એમ નહીં અમારા ભાઈ, અમારી સરકાર છે, અમારે સરકાર બનશે ને એટલે તમને હા
તમારાથી બનશે? તમારાથી બનશે? હું એમ કહું સાંભળો ને, તમારાથી બનશે 14 કરોડનો બંગલો? નથી કોઈ ફેક્ટરી એની પાસે, નથી કોઈ જમીન એની પાસે, તો એની પાસે ઇન્કમ કઈ?
એ તો જો મહેનત.
બીજું, ધારાસભ્ય બન્યો સીધી 55 લાખ રૂપિયાની ફોર્ચ્યુનર આવી, તમારાથી લેવાની અત્યારે લગીમાં? હું હાલી નીકળ્યા હાવ અંધભક્તિ કરવા તમે, અમે નહીં,
એ તો તમે ગોબર ભક્તિ તમે બધે કરો, અમે નથી કરતા. તમે મોદી સાહેબની ગોબર ભક્તિ કરો છો.
બિલકુલ નહીં. અમે તો દેશની ભક્તિ કરીએ ભાઈ. 500-500 વર્ષે જે મંદિર બન્યું ને એની ભક્તિ અમે કરીએ, સમજાણું? કેમ કે અમને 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 સનાતનીના દીકરા તરીકે, હિન્દુના દીકરા તરીકે કાયદેસર ગર્વ થાય. અને હું તો એમ કહું છું કે હું નહીં, હું મારી આવનારી 3 પેઢીને કહેતો તમે બધા ભાજપની હારે જ રહેજો. કેમ કે હું છે ને ભાઈ કોઈનો ઉપકાર ભૂલી જાઉં ને એવો નઠારો માણસ નથી, સમજાણું?
પણ મારા ભાઈ સાંભળો, તમને જો એવું હિન્દુવાદીનું એવું હોય તો તમારા મોદી સાહેબને કયો કે હવે જે આપણે ઓલો આપણે જે સેલ છે કે એમાં મોમેડિયન લોકો જઈ શકે એ સેલ એને કયો.
ગમે. હા હા, કયો સેલ છે? કયો સેલ છે?
આપણે એક મિનિટ ચાલુ રાખો. લઘુમતી મોટો કયો કાઢી નાખે? બહુ હિન્દુવાદી દીકરા થવું તો કયો કાઢી નાખે?
હા પણ કયો સેલ છે? કયો સેલ છે?
બોલો આપણે કયો સ્કેલ કેવાય, લઘુમતી મોરચો જો કાઢ નાખે ભાજપમાંથી. તમે બહુ હિન્દુવાદી દીકરા થવું બધે તો ખબર છે અમને, જો કાઢ.
હિન્દુવાદીના દીકરા થાય ને એટલે ગુજરાતમાં એકેય મંત્રી ઉડાય નથી. બાકી દિલ્હીમાં તમારે કેજરીવાલે અમાનતુલ્લા ખાનને મંત્રી બનાવ્યો હતો, હિન્દુઓને કપીને ગટરમાં નાખી દીધા હતા. અમાનતુલ્લા ખાન યાદ છે કે ભૂલી ગયા?
એ તો અમે બધા લોકોને હારે રાખીને રહેવા વાળા માણસો છીએ.
બધા લોકોને હારે રાખીને રહેવા વાળા નથી, તમે હિન્દુને મારવા વાળાને હારે રાખવા વાળા લોકો છો, એ ખબર છે? હાલી નીકળે.
હો હાલો, તો
ક્યાંથી તમે ક્યાંથી વાત કરો છો?
રાજકોટ થી બોલું છું, રાજકોટ વિધાનસભા 70 રાજકોટ થી બોલું.
રાજકોટમાં તો બહુ સારા લોકો રહ્યા, આવા નઠારા લોકો ક્યાંથી ના રહેવા આવી ગયા? હું રાજકોટ જ હતો. રાજકોટ તો બહુ રંગીલું રાજકોટ કહેવાય, પણ આવી કડતરું ક્યાંથી કરી ગઈ ત્યાં?
એટલે જ આમાં એટલે તમે તો
હાવ હાવ નવરી હાવ એમને. બીજું રાજકોટમાં તો રોજગારી એવડી છે, આવી બેરોજગાર કડતરું ક્યાંથી કરી ગઈ કે લોકોને ફોન કરી કરીને હેરાન કરે છે રજાના ટાઈમે?
રજાના ટાઈમે હેરાન નથી કરતા, તમને હરખું સમજાવી.
હું સમજુ જ છું બધું ભાઈ, મને સમજાવવાની જરૂર. તમારે કેટલા વર્ષ થયા?
મારે 28.
મારે 33 વર્ષ થયા. તારા કરતા હું 5 વર્ષ મોટો છું મારા ભાઈ, મને બધી ખબર છે, હું બધું સમજુ છું. સમજાણું?
તો આવી તમે ગોબર ભક્તિ કરો જ નહીં મોદીની, તમે સમજતા હોય તો તમે
હું ગોબર ભક્તિ કરતો નથી, હું મારા દેશની ભક્તિ કરું છું, મારા રાષ્ટ્રની ભક્તિ કરું છું.
મારા ભાઈ અમારી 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 ખતા ઉઠે ને એટલે તમને સૌથી પેલું મેડલ આપવામાં આવશે કે ભાજપની ગોબર ભક્તની સૌથી પેલા પેલી ઉપાધિ તમને આપશું.
મેડલ તમારી સરકાર કોઈ દી આવશે જ નહીં. સપના સપના જોવો, આવા નવા રહો ને કોકને ફોન કરીને કરવામાં, એના કરતા બે લોકોના કામ કરો તો તમારી સરકાર આવશે. બાકી આવું કઈ સરકાર ન આવે. બુદ્ધિ છે એટલી તમારા જેવા કાર્યકર્તા કોઈ દી સરકાર નહીં આવે તમારી.
એ મારા ભાઈ બુદ્ધિ એટલે જ ભાજપનો સપોર્ટ નથી કરતા, બાકી ન કરતે.
નહીં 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 નહીં, તમારા જેવા લોકો છે ને એટલે કોઈ દી તમારી સરકાર નહીં આવે. લોકોના કામ કરો ને તો તમારી સરકાર આવે. આમ કોકને ફોન કરીને કોકને પીન મારે સરકાર ન આવે. જમીન ઉપર ઉતરવું પડે, જમીન ઉપર ઉતરવું પડે, લોકોને મળવું પડે, લોકોના કામ કરવા પડે તો તમારી સરકાર આવે.
તો એમ નહીં,
આવી ખોટી કોકને બપોર વચ્ચે ખોટી કોકની પીન મારે સરકાર ન આવે.
તમારા મોદી સાહેબ,
અને રાજકોટમાં જ મેં સાંભળ્યું છે બહુ સારા સારા લોકો રહે છે.
તમારા મોદી સાહેબ
આ કડતર કોઈ ક્યાંથી ઘૂસી ગઈ?
એમને મને એ છે કે સુરતમાં સારા લોકો રહે, તમે જેવી.
મોઈક હવે મોઈક નવરી ભાઈ છે.